અગાઉના દિવસોમાં પરસોત્તમ રૂપાલા દ્વારા જે અમારા સમાજની જૈન દીકરીઓ વિશેની જે ટિપ્પણી કરવામાં આવી છે તેના અનુસંધાને આખા ગુજરાતમાં ને પૂરા ભારતમાં એક જ માગણી થઈ રહી છે કે ભાઈ પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચાવી જોઈએ અને તે સમક્ષ મહેવતપુરના યુવા સંગઠનો બધા ભેગા થઈને આજે કહીએ છીએ કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ના ખેંચાય ત્યાં સુધી કોઈ ભાજપના ના કાર્યકર્તાએ કોઈ ભાજપના રાજકીય નેતાએ મહેમદપુર ગામની અંદર કોઈ પણ જાતનું રાજકીય રાજપૂત ક્ષત્રિય પરિવાર બધા અને અન્ય કોમના લોકો પણ એકત્ર થઈ અને ગુજરાત રાજ્યની અંદર જે ટુમાકી ભર્યું વર્તન વ્યક્તિગત રીતે ચલાવવામાં આવી રહેલું છે અને રૂપાલાએજી રાજપૂતો માટે જે એમને શબ્દો પ્રયોગ કર્યો છે એ શબ્દ પ્રયોગનો અમે સખત શબ્દોમાં વપોડી કાઢીએ છીએ અને આવું કોઈ પણ સંજોગે બોલનાર વ્યક્તિને ચલાવી ન લેવાય તેમ છતાં પણ આજની બેઠેલી સરકાર એ વિશે ધ્યાન નથી આપતી એનાથી સમગ્ર ક્ષત્રિય સમાજ અતિ ક્રોધે ભરાયેલ છે અને એનું દુષ્પરિણામ ન આવે એવી અમે સરકારને પણ વિનંતી કરીએ છીએ કે એક વ્યક્તિ ખાતર સમગ્ર રાજની જે શાંતિ ના એવો પ્રયત્ન કરવાની શીખ એમને લેવી જોઈએ અને એમને સમજવું જોઈએ અમે લોકો કોઈ પણ સંજોગે બાવન વાંડા રાજપૂત સમાજના તમામ ગામડાઓ કેમ કેમ પ્રકારે જો આનો નિર્ણય લેવામાં નહીં આવે તો અમે કંઈ પણ કરવા માટે શક્તિમાન છીએ અને કરીશું અમારે કોઈ સમાજ સાથે કોઈ વ્યક્તિગત સમાજ સાથે અમને કોઈ ઈંસા નથી પટેલ સમાજ છે પટેલ સમાજ અમારી સાથે જ છે પરંતુ માત્ર ને માત્ર રૂપાલા ના મુખે નીકળેલા શબ્દો એ રૂપાલા મને ના ચાલે ના ચાલે અને ના ચાલે